નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. જાગો ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ અને રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. જાગો ચેરિટેબલ ટ્રસ્ટ ઘણા વર્ષથી સેવા પ્રવૃત્તિ કરે છે. શિક્ષણ સહાય, મેડિકલ કેમ્પ સહાય, આપત્તિના સમયે ભોજન અથવા તો કીટ વિતરણ, આદિવાસી શાળા છાત્રાલયોમાં ભોજન વસ્ત્ર વિતરણ અને સ્ટેશનરી કીટ, વડીલો માટે વિહાર યાત્રા અને પર્યાવરણ પ્રવૃત્તિમાં વૃક્ષારોપણ અને રોપા વિતરણ સેવા હોય જ. પવિત્ર શ્રાવણ માસમાં જલાલપોરમાં આવેલ કેસરબા કન્યા શાળામાં જાગો ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય ટ્રસ્ટી નટવરભાઈ ચાવડા તેમજ અન્ય કાર્યકરો હાજર રહ્યા હતા. અમલસાડ હાઈસ્કૂલનું ગૌરવ. અમલસાડ વિભાગ કેળવણી મંડળ સંચાલિત એચડીએસએમ હાઈસ્કૂલ અમલસાડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની અનેરી સિદ્ધિ. 68મી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા 2024માં શાળાના કુલ 13 વિદ્યાર્થીઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ વિજેતા બની હવે રાજ્ય કક્ષાએ પ્રતિનિધિત્વ કરશે.
આગામી ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત આજે અમારા પાર્ટીની જિલ્લાની એક બેઠક બોલાવવામાં આવી છે. એની અંદર અમારા પ્રદેશમાંથી અમારા સદસ્યતા અભિયાનના ઇન્ચાર્જ એવા શ્રી મુખ્ય વક્તા તરીકે મનનભાઈ દાની અને પ્રદેશના ઇન્ચાર્જ એવા શ્રી જયરામભાઈ પટેલ, અમારા જિલ્લાના પ્રભારી એવા શ્રી જનકભાઈ બગદાણા, ધારાસભ્ય શ્રી નરેશભાઈ અને પાર્ટીના પૂર્વ ધારાસભ્ય નવસારીના પિયુષભાઈ તેમજ પાર્ટીના લગભગ 200 જેટલા કાર્યકર્તાઓની હાજરીમાં આજે આ સદસ્યતા અભિયાનનું કાર્યશાળા છે. એ કાર્યશાળામાં જે આવનાર અમારા કાર્યકર્તાઓ છે એને આગામી 2024ની અંદર લગભગ એક બૂથ દીઠ 200 ઉપરાંત પ્રાથમિક સભ્ય બનાવવાના છે. ઉપરાંત પ્રાથમિક અમારા સક્રિય સભ્ય પણ બનાવવાના છે. એની તૈયારીના ભાગરૂપે આજે ખૂબ પાર્ટીના સિનિયર આગેવાનોની બેઠક બોલાવવામાં આવી છે. એમાં પાર્ટીના અમારા પ્રદેશના આગેવાનો તરફથી માર્ગદર્શન આપવાના છે અને સાથે સાથે અમને પાર્ટી તરફથી આપવામાં આવેલો ટાર્ગેટ અમે એચીવ કરવા માટે એની પ્લાનિંગની આજે મિટિંગ છે. એમાં અત્યારે અમારા પાર્ટીના ઘણા બધા કાર્યકર્તા આવી ચૂક્યા છે અને અમે તૈયારીમાં લાગી ચૂક્યા છે.
Shri Swaminarayan international school નવસારીમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી. નવસારી સ્થિત શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઈ, જ્યાં ધોરણ નર્સરીથી 12 સાયન્સ અને કોમર્સના બાળકો અભ્યાસ કરે છે, તેમજ ગુજરાત બોર્ડ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની અંદર ધોરણ 9થી 12 સાયન્સ અને કોમર્સના બાળકો સંસ્કાર સાથે સિંચન મેળવી રહ્યા છે, જ્યાં જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ જન્મની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. ખેરગામના પૌરાણિક સુપ્રસિદ્ધ સ્વયંભૂ ભવાની માતા મંદિરનો પાટોત્સવ શ્રાવણ વદ પંચમી શનિવારના દિવસે ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં ઉજવાયો. ગણદેવી તાલુકાના આદિવાસી આગેવાન સ્વર્ગસ્થ સુરેશભાઈ હળપતિનો સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ગણદેવી તાલુકાના ખાપરિયા ગામે બાપા સીતારામના નામની મઢુલી બનાવી આદિવાસી સમાજના ઉત્થાન માટે સતત કાર્યરત સ્વર્ગસ્થ સુરેશભાઈ હળપતિને ગણદેવીમાં કાર્યરત સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. શ્રી હનુમાનજી મંદિર પીપલખેડમાં 24 કલાક અખંડ ભજન ધૂન સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના પીપલખેડ ગામે હનુમાનજી મંદિરે શ્રી જય અંબે ભજન મંડળ પીપલખેડ આયોજિત અખંડ ભજન ધૂન સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
Auranga નદીમાં પૂરના પાણી ફરી વળતા કોઝવે બંધ થયા. દિવાસા વખતે ભરપૂર વરસાદને લીધે તાન અને ઔરંગા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા અને દસેક દિવસ ત્રણેય કોઝવે બંધ રહ્યા હતા. લગભગ 20એક દિવસ પછી ઉપરવાસમાં ભારે વરસાદ થતાં નદીમાં પાણીનો પ્રવાહ વધતા તાલુકાને લાગુ ત્રણેય કોઝવે ફરીથી પાણીમાં ગરક થયા હતા. ગરગડિયા પાસે ઔરંગાના પાણીથી કોઝવે દેખાતો બંધ થયો હતો. જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર ખાતે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિન ઉજવાયો. ભારતના વૈજ્ઞાનિકો દ્વારા ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળતાપૂર્વક સોફ્ટ લેન્ડિંગની યાદમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનને પગલે પ્રથમ નેશનલ સ્પેસ ડે ઉજવણીમાં જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર, સંગ્રહાલય પરિસર, સંસ્કૃતિ મંત્રાલય, ભારત સરકાર ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
ખેરગામ પોલીસ સ્ટેશને ગણેશ આયોજકોની સભા મળી. દેશભરમાં ભાદરવા સુદ ચોથના દિવસથી ગણપતિ દાદાની સ્થાપના અને 10 દિવસ ઉત્સવ મનાવવામાં આવે છે. ગણેશોત્સવના આગોતરા આયોજનમાં તાલુકાના દરેક ગામના સરપંચો અને આયોજકોની ખેરગામ પોલીસ સ્ટેશનના સભાખંડમાં શનિવારે સાંજે 4 વાગે સભા મળી હતી, જેના અધ્યક્ષપદે બિલીમોરા સીપીઆઈ રાજપૂત હતા અને તેમની સાથે ખેરગામના police sub inspector Mahesh Gamit ઉપસ્થિત સૌને આવકારી ગણેશ ઉત્સવ વિશે માહિતી આપી. નવસારીના દરિયા કિનારે સહેલાણીઓને તકેદારી રાખવા માટે અપીલ કરાઈ. જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે, એવામાં નવસારીના દરિયા કિનારા ઉપર સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. ભૂતકાળમાં દરિયામાં લોકો ડૂબી જવાની દુર્ઘટના બની છે, જેને જોતા આ વખતે આવા પ્રકારના બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે જલાલપોર મામલતદાર દ્વારા સહેલાણીઓ માટે અપીલ કરી છે.
Navsari જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો. નવસારી જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી તાપમાનનો પારો વધતા અસહ્ય ગરમી વર્તાઈ રહી હતી, જેને કારણે લોકો જાણે ઉનાળાની ઋતુ ચાલતી હોય તેવો અનુભવ થતો હતો. પરંતુ લાંબા વિરામ બાદ આજરોજ નવસારી જિલ્લામાં ફરીથી મેઘરાજાએ પોતાની મહેર વરસાવતા વાતાવરણ આહલાદક બન્યું છે. નવસારી સ્ટેશનના રેલવે ઓવરબ્રિજ પર ભેંસના ટોળાના અડીંગો. ત્યારે નવસારી શહેરમાં રખડતા ઢોરની સમસ્યા આમ વાત થઈ ગઈ છે. ઢોર દ્વારા લોકોને નુકસાન પહોંચાડવું અને જીવ લેવા સુધીની ઘટનાઓ નવસારીમાં નોંધાય છે. ત્યારે નવસારીના પૂર્વ અને પશ્ચિમને જોડતા રેલવે સ્ટેશનના ઓવરબ્રિજ પર ભેંસનું ટોળું રસ્તા વચ્ચે અડીંગો જમાવતા વાહન ચાલકો માટે ખતરા સમાન સાબિત થઈ શકે તેમ છે. ત્યારે પાલિકા આ ઓવરબ્રિજ પર ઢોરોના અડીંગો અંગે ઘટતું કરે તે માટે માંગ ઉઠી રહી છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 28.2 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% જ્યારે સાંજે 92% રહ્યું હતું. હવાની ગતિ 2.0 કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.